એક સ્વરૂપ અંતર નવ ધરસો, મા અંતર નવ ધરસો.
આ ઇન્ટિરિયર સાફ કરવા માટેનો સ્પ્રે છે, કેદુનો લીધો તો આજે સાફ કર્યું. જો, સારી વસ્તુ છે, કામ કરે છે. આજે અંદરથી સફાઈ થઈ જાય. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 10:45. ઘણા દિવસ પછી ગાડી સાફ કરાવી, અંદરથી એકદમ ક્લીન. લગભગ ઓલમોસ્ટ દોઢ મહિનો જેવું થઈ ગયું છે. અને આજ સવારનો નાસ્તો જોવો હજી મારો. આવા બધા સુધરી ગયા. બા, સવારનો નાસ્તો જોયો તમે આપણો?
હા.
હે ને?
આ તમારે રોટલી ને ભાત બે ખાવા છે?
ના, ખાલી રોટલી.
ઓકે.
એક ભિખારી હતો, એને ત્રણ પાકા મકાન, ત્રણ રિક્ષા ફરે અને એક હાઈ ક્લાસ ભારે મારી ગાડી, એટલું એને ભેગું કરી લીધું. તો આમાં કોઈક ગરીબ માણસને આપણે દેવું હોય તો કઈ રીતે વિચાર કરીને દેવું?
આ સિગ્નલ ઉપર ત્રાસ મચાવ્યો છે, આખી સંગઠન છે. સિગ્નલ ઉપર જાવ એટલે છોકરાઓ ચોંટી જાય ગાડી ઉપર, ઘણા ઘીસોટા કરે, ગમે ઈ કરે, વચ્ચે પડી જાય. પછી સમજી લ્યો ઈથી મોટા મોટા સિગ્નલ હોય, હાઈવે હોય, તો ત્યાં સમજી લ્યો બીજા લોકો ઊભા હોય. એક જગ્યા ગાડી સ્ટોપ થાય ને તમને એને ત્યાં ત્રાસ ન મચાને એવું બને જ નહીં.
હા, તે દિવસે હું છે ને રામનાથ ગઈ હતી ને, તો દીપા રિક્ષા ગોતવા ત્યાં રોડ ઉપર ગઈ હતી. ત્યાં રિક્ષાવાળા ઊભા હતા ને એમ ઘર આગળ જ ઊભા હતા. અત્યારે કે મારા આરામનો ટાઈમ. તો દીપા રિક્ષા ગોતવા ગઈ ને તો એક છોકરી આવી, તો મારી ઘરે જ મેં એને ન દીધા પૈસા, સમજ્યા? તો એક ગાડીવાળા આગળ ઊભીને એને 10ની નોટ દીધી. થોડીક વાર થઈ ત્યાં બીજી ગાડીવાળો આવીને 10 રૂપિયા દીધા. એ પૈસા લઈને વહી જાય ને માન દઈ આવે. આ કેટલા પૈસા થાય?
કામ નથી કરવું, ભીખ માંગવી બા.
અને છોકરાઓને નથી ભણાવવા, એને કાંઈ એ લોકોને ભીખ માંગતા જ શીખવાડે નાનેથી.
આપણને એમ થાય બિચારા ગરીબ છે, પણ આ ગરીબ નથી બધા. આ આટલા આટલા પૈસા ભેગા કરી લે કે હરામાં હાડકા થઈ જાય.
સંગઠન છે, સંગઠન છે આખું.
સાઈડ બંધ હોય ને ગાડી ઊભી રહે, આપણને પૂછ્યા વગર ખબર હે કાચ સાફ કરવા માંડે, પછી કે લાવો પૈસા, કાચ સાફ કર્યા ગાડીના. હવે પૂછીને કરવા જોઈએ ને.
અમે ક્યાં કીધું તું કઈ?
કાચ બગાડી નાખે ઉલટાનો. કર્યું હોય એને ડ્રાઈવર સાઈડ એક જ ઈ પૂરો પ્રોપર ન કર્યો હોય.
આ જો અમારું સેકન્ડ નાસ્તો, પછી જે આ થર્ડ નાસ્તો, કાળી દ્રાક્ષ.
આમાં તો
સિગ્નલ ઉપર શું હાલતું હોય આ બધું?
પરાણી ઓલી આપણને ઓલી માળા દે, ફૂલની માળા પહેરવાની. અહીંયા અમે મુંબઈ ગયા હતા ને ત્યારે જ્યાં ઉભા રહીને ત્યાં માળા લઈને ઊભી રહી કે ફૂલ લઈને ઊભી રહી. આપણને દયા આવે કે આપણે હાર લઈ લઈએ.
ને ચા ના તોય એને 500 રૂપિયા મળે. કરવું ન હોય કામ ને શું પછી.
હું કયો છો? હમ.
હે?
હું કયો છો?
સાચા ગરીબ હોય છે ને કોઈ આગળ હાથ લાંબો નથી કરતા, સ્વમાનથી જીવે છે, કામ કરીને પાકા કામ બાંધી લે.
હમ. હમ.
આમ ભિખારી તો ઓલું હજી ભીખ માંગી છે. આમ છેલ્લે આમ ફરસાણ લેવા ગયા ત્યાં એ લોકો એમ કે અમે ગામડેથી આવ્યા છીએ, દવા કરાવવા આવ્યા છીએ, પૈસા આપો.
એવાય બહુ આટા મારે છે.
અને આપણે એમ કેમ કે ખાવાનું આપી તો શું કે ખબર, આજે હોય મને આ જીભનું આમ છે એટલે મારે ફરસાણ ને એવું ન ખવાય, અમારે દાળ ભાત શાક રોટલી જ ખાવા હોય, પૈસા જ દિયો, પૈસા જ લે આપણી પાસેથી.
હમ. કાંઈક ફોન કરવા દ્યો, ફોને ન દેવો કોઈ દી.
ફોન તો કોઈ દી ન દેવાય, લઈને ભાગી જાય તો શું કરવા?
હમ.
આપણે ક્યાં પકડવા જવા એને?
ના રે ના.
ચકો આવી ગયો, ચકો.
કેટલી ખબર છે ને કિંમત? 5 લાખ, 5 કરોડ.
બા, એના નશા થાય છે, એનો નશો કરે લોકો, એનો નશો કરે છે,
હે?
કોબરાના ઝેરનો નશો કરે બા.
નશો કરે.
બોતેર નામના ડ્રગ તરીકે થાય છે. આ નશો કર્યા પછી વ્યક્તિ 48થી 72 કલાક સુધી ઘેન મારી. અરે અરે, નહીં થાય એટલું ઓછું છે.
રોટલી બાકી છે મૂકવા.
અચ્છા, મેં કીધું થાળ કેમ ન્યા રાખ્યો છે?
રોટલી ઉતરે પછી મૂકો ને પેલી.
છૂટી દાળ, કઢી ને રોટલી, ભાત, આજનું જમવાનું. બા બેસી ગયા છે જમવા. ગરમ ગરમ કઢી, છૂટી દાળ, રોટલી, છાશ, ભાત. ફૂલ ધુમાડા નીકળે જો. હમ.
શિયાળામાં ગરમ ગરમ કઢી પીવાથી શરદી મટી જાય.
એમ તમને ક્યાં શરદી છે?
આ તો કહું છું.
આ તો કહું છું. આ ઘી અત્યારે કેમ કાઢ્યું આ ટીન?
એ બાબુજીને તોડવા જેવું છે.
Okay, good.
સરસ, લ્યો. વાગ્યો છે 1. ભગવાનને થાળી ધરાવાઈ ગયો છે અને મારું કામ એડિટિંગનું ચાલુ છે. પરફેક્ટ ભોજન.
એ તો ચાખીને કહી શકાય.
દુનિયામાં કોઈની બી ઘરવાળી છે ને, કોઈ એમ ન કે પરફેક્ટ નથી, પરફેક્ટ જ કહેવાનું હોય.
એમ.
બાય કઢી ચાખી હતી ને? ગળપણ બરાબર છે કે જરાક વધારે લાગે છે?
બરાબર હતું એટલે સેજ નાખતો મને એવું છે. ખાટી મિક્સ કરી દઉં થોડીક, મારી ખાટી એમ વધારે જ છે, તપેલી મૂકીને એવી મેં.
પીવી અડધી વાટકી.
હા, પણ તો એ મિક્સ કરીને પીવો, મજા આવશે.
નહીં.
એમાં જરાય ગળાશ જ નથી.
શૂટિંગ માટે છે.
હે?
શૂટિંગ માટે.
કોણ?
હું.
ઠીક.
હું અને તેલના ડબ્બા. ક્યાં જાઉં છું?
હું મારા બેનની ઘરે જાઉં.
છે કઈ?
બસ આટો દેવા.
આટો દેવા, વાહ વાહ વાહ.
અત્યારે વાગ્યા છે 5 અને બાને ઉતાર્યા મોટા માસીની ઘરે. ઓટોની પાછળ એક્ટિવા ચલાવવું પડે, કારણ કે બાને કદાચ રસ્તો ભૂલાઈ જાય તો ઓટોવાળાની કંઈ સમજાવી ન શકે. અને હું આવી છું રુચિની ઘરે. રુચિ આવી છે બોમ્બેથી રાજકોટ પગફેરા કરવા. મજામાં, તું કેમ છો? ઈ ક્યાં?
ફાઇનલી સાંજના 5 વાગ્યા છે અને શૂટમાં આવી ગયા છીએ ચાય વાલેમાં.
હું ને બા આવી ગયા છીએ ઘરે, રિટર્ન બેક ટુ હોમ.
રુચિતા આવી છે બોમ્બેથી અહીંયા રોકાવા માટે. બા મોટા માસી ત્યાં બેઠા હતા, હું રુચિતાને મળી. મા માટે એક સરસ મજાનું બ્રેસલેટ લઈ આવી છે. જો, મેં તને બોમ્બે શોપિંગ કરવાનો ટાઈમ મળી ગયો? મને કે હા, તારા માટે બ્રેસલેટ. બસ હજી ઘરે પહોંચ્યા, વાગ્યા છે 7:10 કે 7:15 થયા હશે. ફટાફટ ચેન્જ કરી અને શું જમવું છે જાણી લઉં.
ભાઈ, આ મેગી મોજ આવી ગયો. Chilli cheese chilli.
Chilli cheese fry એવું કંઈક. હા, chilli cheese fry.
Chilli cheese છે, ચીલી ચીઝ નામ છે. ટુ ગુડ છે, ટુ ગુડ. આ મેક્સિકન સેન્ડવિચ, આ હની ચીલી પોટેટો, સ્વીટ લાગે ને તીખી લાગે. આ વેજ ચટણી ચીઝ સેન્ડવિચ, આ કોરિયન ફ્રાઈસ.
મારા કરતા સારી હશે. કાલ તો તમને વધારે ભાઈ હતી.
અમે જોઈએ છીએ ચેન્નઈ એક્સપ્રેસ અને અહીંયા છે પુડલા. બા ખાય છે સોસ ઘરનો અને પુડલું. કેવું રહ્યું બા, ગરમ પુડલા?
મજા આવે છે શિયાળામાં.
બ્લોગ જ લેતા હતા ત્યાં તમે બેલ મારી. આલ્યો, કન્ટિન્યુ, આ ગેસ ચાલુ છે, જલ્દી.
એક મિનિટ, એક મિનિટ, પણ હાથમાં ત્યાં તો કરાવો તો.
પછી બંધ કરજો, મારું પુડલું બળી જાય.
બાનું ફૂલ ફોકસ છે ચેન્નઈ એક્સપ્રેસમાં, એટલે હજી એ બહાર જોવે છે, બાપુજી અંદર સમાચાર જોવે છે. અને હવે મેં કીધું આ બ્લોગને વિરામ આપું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.